માતાજીની આરતીમાં 5000 રૂપિયા. માતાજીની આરતીમાં 5000 રૂપિયા.
હોલ હોલ હોલ.
નમીએ નમીએ સ્વામીના ચરણે, માતાજીની પાર્વતીને પિતા શંકર દેવા, માતાજીની પાર્વતીને પિતા શંકર દેવા, નમીએ નમીએ સ્વામીના ચરણે, નમીએ નમીએ સ્વામીના.
ભવાઈની શરૂઆત કરીએ.
એ જગદંબા માં તો જોગણી અન મળી જપીએ તારા જાપ, પણ અખંડ અખંડ મારી તારા દીવડા બળે. એ મારી પર ઘટલે તું આપો આપ, તો મારી તારા દેવળે અને વળી ધરમ ધજા ઇલે રાય. પણ મારી દુખિયા દુખિયા જોને આવે દોડતા, એ તો હારતા ભરતાઈ જાય.
રે બેની મારા સસરા રે.
મેડીએ બેટા રે ગોરી તારા સસરા રે.
ઘર મહાદઈ ભેળા મારા નંદવાણા રે.
કે હળવે હળવે જા બેડ તારા નંદવાણા.
બાપા તારી રે.
મારા પરભવના બદલા એટલે લગ્નના પહેલા ફેરે જ મારા પતિને આખા શરીરે રક્તપિત્ત નીકળી છે અને આખા શરીરે થાય છે અને તેને મટાડવા માટે સાધુ સંતો બધા એટલા દેવ કર્યા, પરંતુ આ રક્તપિત્ત મળતો નથી.
અરે હા બેન, આ તારા પતિનો રક્તપિત્ત જોઈ અને હું પણ ખૂબ હૃદયથી દુખી છું, કારણ કે એની હાલત કેવી છે, આખા શરીરે લોહી વહી રહ્યું છે અને રક્તપિત્ત જોઈ અને મારું હૃદય પણ દ્રવી ઉઠ્યું છે. એને મટાડવા માટે કોઈ ઉપાય?
હા મહારાજ, કોઈ સત્યવાદીના લોહીના છાંટણા એ જ ઔષધ, એ જ ઉપાય, એ જ નિવારણ.
હા, પણ સત્યવાદી કોણ? હું મારી જાતને કોઈ સત્યવાદી નથી માનતો. એના માટે કોઈ ઉપાય હોય તો કહો, હું મારી જેટલી બનશે એટલી મહેનત કરીશ.
આપની કીર્તિ સાંભળીને આવી છું. કાં તો અયોધ્યાના રાજ્યમાં મારા પતિનો ઉદ્ધાર થાય, કાં તો નદીમાં મારી જળ સમાધિ જગત જીવશે. આ સત્યના આધારે સત્ય મરી પરવાર્યું છે.
નહીં બેન, એવું ના કરશો. મારાથી જેટલું બને એટલું મારો નાથ જો તારી અને મારી આ કરુણા સાંભળે અને ભગવાન કદાચ જો એમનો આ રક્તપિત્ત મટાડે તો હું તમે કહો એમ કરવા તૈયાર છું બેન.
તો તમારા લોહીના છાંટણા કરો.
અરે મારા લોહીના છાંટણાથી તારો પતિ જો સાજો થઈ જતો હોય તો હું મારા હૃદયથી પણ એને નવરાવીશ, કારણ કે હું એનું દુઃખ નથી જોઈ શકતો.
પારખા કરવા માટે.
અને તેનું સત્ય છોડવા માટે.
હા, હું તૈયાર છું. આ બીડું હું ઝાલું છું અને રાજા હરિશ્ચંદ્રનું સત્ય છોડાવીને જ રહીશ.
નારાયણ નારાયણ. વિશ્વામિત્રજી, હરિચંદ્રનું સત્ય છોડાવવું એ નાના બાળકોના ખેલ નથી વિશ્વામિત્રજી. નારાયણ નારાયણ.
મુનિવર, હું એમનું સત્ય છોડાવીને જ રહીશ.
કાંઈ દાડો ના વળે. નારાયણ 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 નારાયણ.
એવા ત્યાંથી વિશ્વામિત્ર દોડિયા રે.
એવા આવે અયોધ્યાની માયા મારા વાલા, એવા અયોધ્યાની માયા મારા વાલા.
જોઈ અને આ તમારી કલાની કદર કરું છું, એટલે માગો માગો એ આપું.
મહારાજ, હું તમારા રાજની મહારાણી થવા માંગુ છું.
અરે, આટલું મોટું વરદાન, મને ક્યાં ખબર કે તમે આવી આશા લઈને આવ્યા છો.
મહારાજ, વચન આપવા કઈ નાની મોટી ખેલ નહીં.
અરે, હરિચંદ્ર રાજા સપનામાં પણ વચન આપે એટલે સત્યવાદી હરિચંદ્ર ક્યારે મિથ્યા કરતો નહીં અને ભૂલતો પણ. અરે નહીં નહીં, તમારું માગેલું વચન એ મિથ્યા ન થાય.
હરે રાજન, સાંભળ, તારું રાજ અને પાટ અને વળી નર્તકીને સોંપવાનું છે, જરા વિચાર કરી લેજે.
અરે મુનિવર, આ સત્યવાદી રાજા હરિચંદ્ર બોલી અને ક્યારે ફરતો નથી. રઘુકુલ સદા રીત ચલી આવી, પ્રાણ જાય પણ વચન ના જાય, માટે આ વચનનો સવાલ છે.